VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં દસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં દસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જ્યાં ચર્ચાના અંતે બેઠકમાં તમામ દસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની ઉપસ્થિતિમાં સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યત્વે ફાયર અને તાત્કાલિક સેવા વિભાગ, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, સયાજીબાગ ઝૂ શાખા જેવા મહત્વના વિભાગના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જે તમામ કામોને મંજૂરી અપાઈ હતી. VADODARA શહેર માટે રાહત અને બચાવની કામગીરી સંદર્ભે ત્રણ મહિના માટે કુલ બસો જેટલા તાલીમબદ્ધ તરવૈયાઓની ભરતી કરવા માટેના કામને આ બેઠકમાં મંજૂરી આપવામાં આવી હતી. બેઠક સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિસ્તૃત માહિતી આપી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં દસ જેટલા દરખાસ્તો ચડાવવામાં આવ્યા હતા. દરખાસ્તોની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર બારમાં બે વરસાદી ગટર લાઇનના કામ હતા. એમાં હરિદર્શન ડુપ્લેક્સ થઈને બિલ સ્મશાન સુધી નવીન જે વરસાદી ગટર નાખવાની છે, નવ પોઈન્ટ બાર ટકા ઓછા તેતાલીસ લાખ તેતાલીસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર બારમાં બિલ ચાપડ રોડ પર આવેલા ગુડાસ્કેપવાળા રસ્તે નવીન વરસાદી ગટર લાઇન નાખવાના કામને નવ પોઈન્ટ ઝીરો એક ટકા ઓછાના અઠ્ઠાવીસ લાખ બાણું હજાર બસો સાડત્રીસના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિ અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા બસો જેટલા તાલીમબદ્ધ તરવૈયા અને રેસ્ક્યુ વોલેન્ટિયર્સ લેવાની જે દરખાસ્ત આવી હતી, જેને મંજૂરી આપવામાં આવી છે. આ ત્રણ મહિના દરમિયાન ઘણા ફેસ્ટિવલ, ખાસ કરીને ગણેશ મહોત્સવ અને વરસાદની સિઝન ઘણી વખત વોટર લોગિંગ અને બધી સમસ્યા હોય છે, એના માટે ટેમ્પરરી ત્રણ મહિના માટે બસો જેટલા તરવૈયા અને રેસ્ક્યુ વોલેન્ટિયર્સ જે લેવાના છે એ કામને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન અને તાત્કાલિક સેવા દ્વારા બ્રોન્ટો સ્કાય લિફ્ટ કે જે ચુમ્માલીસ મીટરની હાઇટવાળી છે, એના મેન્ટેનન્સનું જે કામ હતું પિસ્તાલીસ લાખ પંચાણું હજાર ચારસો ચુમ્માલીસ, એ મેન્ટેનન્સ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. ઓડિટ વિભાગ દ્વારા જે રિપોર્ટો મૂકવામાં આવ્યા છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. ચીફ ઓડિટરની નવ દિવસની રજા હતી, એને મંજૂર કરવામાં આવી છે. પૂર્વ ઝોનમાં વહીવટી વોર્ડ નંબર પાંચમાં નીલી પાર્કથી અમરદીપ બંગલો સુધી પ્રેશર સુધારણા અર્થે ત્રણસો એમએમની લાઇન નાખવાના કામને પાંત્રીસ પોઈન્ટ ચોવીસ ટકાના વધુ મુજબ પિસ્તાલીસ લાખ અડતાલીસ હજાર નવસો છવ્વીસ રૂપિયાના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત જે ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસની water supply sanitary solid waste management માટેની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટની સામે કુલ બેતાલીસ કામો બસો ઇઠ્યોતેર કરોડના કામોને પ્રાયોરિટીના ધોરણે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. એમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે જો આ કામમાં કોઈ ફેરફાર કરવો અથવા રદ કરવા હોય તો ફરી સ્થાયી સમિતિમાં આવવાનું રહેશે. સયાજીબાગ ઝૂ વિભાગ દ્વારા જે દ્વિવાર્ષિક શાકભાજી અને ફળફળાદી ખરીદવાનો ઇજારો હતો, ચાર પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે છોતેર લાખ સત્યાવીસ હજાર નવસો અડસઠના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આઉટસોર્સિંગથી જે સોની સંખ્યામાં પ્યુન લીધા હતા, હાલ ટેન્ડરિંગ પ્રોસેસ ચાલુ હોય, ત્રણ મહિના માટે એક્સટેન્શન આપવાનું ઠરાવવામાં. હાલમાં તો એક વોટ્સએપ નંબર આપેલો છે, પરંતુ ચારે ચાર ઝોન માટે એક એક ક્લાર્ક અને એક એક ડબલ એ કક્ષાના એન્જિનિયર આપી અને ચારે ચાર ઝોનમાં અલગ અલગ એક વોટર મેનેજમેન્ટ સેલ બને એ દિશામાં પણ આજે સૂચન કર્યું છે. કમિશનર સાહેબે કીધું છે કે આવનારા એકાદ અઠવાડિયામાં આ વોટરના જે પ્રોબ્લેમ છે એને એડ્રેસ કરવા માટે લાંબા અને ટૂંકા ગાળાના આયોજનોમાં ખૂબ ગંભીરતાથી અને ખૂબ પ્રામાણિકતાથી કામ કરવામાં આવશે. તમામ સ્થાયીના સભ્યોની પણ રજૂઆત હતી, મારી પણ રજૂઆત હતી અને જે પ્રમાણે ન્યૂઝ મીડિયાના માધ્યમોથી ખબર પડે છે કે પાણીનો જે પ્રોબ્લેમ છે અને ઉનાળાનો સમય ચાલે છે, તો આ અમારી જવાબદારી છે અને આમાં અમે લોકો ખૂબ નિષ્ઠાપૂર્વક જે કોઈ પ્રોબ્લેમ છે, કોઈ લાઈનો બદલવાની છે, કોઈ પ્રેશર સુધારણાનું કામ કરવાનું છે, કોઈ જગ્યાએ મોટી લાઈનો જર્જરિત થઈ ગઈ છે અને એના સેક્શન બદલવાના છે, જે પ્રમાણે ફ્રેન્ચ વેલો છે એના સર્વિસિંગ કરવાના હોય, કોઈ નવી જગ્યાએ ડ્રેજિંગ કરીને નવું એક્સ્ટ્રા પંપ ચાલુ કરવાનો હોય, એ પ્રમાણે કામગીરી યુદ્ધના ધોરણે લેવામાં આવશે. કોર્પોરેશન પ્રમાણિક રાખતી આ તમામ વોટરને લગતા કામો વહેલામાં વહેલી તકે પૂર્ણ કરે એ દિશામાં કમિશનર સાહેબે પણ ખાતરી આપી છે અને ટૂંક સમયમાં આ દિશામાં અત્યારે કામ ચાલી રહ્યું છે, હજુ વધુ વેગવાન બનશે એવી બાંયધરી પણ.